તો રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો આજે ભાઈ બ્લોગ ચાલુ થાય કંઈક આવા લોકેશનથી, કારણ કે આપણે જવું છે બાકોડી. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ. તો આપણે ફાઇનલી બસમાં ચડી ગયા છે ને જો બસ નીકળી ગઈ છે તો બ્લર થઈ ગયું છે. હાર્દિકભાઈ આપણે શીખામણ દઈએ છે. હાર્દિકભાઈ કેમ છે? આજે આપણે આને જ ઘેર જવાનું, કારણ કે ભાઈ આના નામ છે. તો ચાલો સિનેમેટિક લઈ નાખીએ બે. જો મિત્રો, આપણે ફાટીએ પૂકી ગયા છે. જો અહીં ખટારામ ગીત વાગે મસ્ત મજાના ને આપણો અહીંયા કલેજો હાર્દિક. બાકી જો ભીડ જમી ગઈ છે ને હવે આપણે જવું છે બાકોડી. બાકોડી રિક્ષામાં જવું છે તો આનો હોરન વાગો દીધો. તો હવે આપણે બાકોડી જવું છે તો હાલો લાઈક કરી નાખો. તો ભાઈ મિત્રો, આપણે બાકોડી પૂકી ગયા ને આપણે આવી ગયા છે ફૂલે રોટલી ને અહીંયા ભાઈ બાપુ રામ રામ. ને અહીંયા આપણા વિપુલ બાપુ, કેમ છે બાપુ?
અરે જતીન, મહાદેવ જય ભોળેનાથ.
મહાદેવર જે ભોળાનાથ.
કેમ છે? હારામ હારું ને?
આરામ હારું.
શું કરે બાયડી છોકરા?
બાયડી છોકરા નથી થયા હજી.
નથી થયા હજી?
ના.
તો વેલેરા કરો હવે પછી.
ઈ થાય હવે ધીરે ધીરે.
હાલો હાલો, પછી વેલેરો આપણે ચાલુ કરવાની છે. બાકા જીકી જ બોલાવવાની હો.
હા, બાકાજી કી, બાકા ચીકી નહીં, બાકા જીકી બોલાય.
બાકા જીકી કહેવાય, હું તો જીકીમાં હાલે મારે ત્યાં.
બાકા જીકી. તો હાલો કન્ટિન્યુ રહેજો. તો મિત્રો મસ્ત મજાના ત્રણ વાગી ગયા ને આ સાઈડ જો વિહુલ બાપુ છે ને ભાઈ જો મોકલે. હજી ઝીણકાવો બાપુ તમે. તો ભાઈ આપણે સિલરીએ જ ભાઈ જાઉં ઘેર થોડી વારમાં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો, હવે આપણે જઈએ તો આપણે જઈએ ત્રણ ઓગળી ને અહીંયા આપણે ભાઈ વિપુલ બાપુ આવે છે અને આવે છે તો ચાલો.
સો ફાઇનલી મિત્રો, આપણે ભાટીએ ડાયરેક્ટ આવી ગયા અહીં ઘેર અને ભાટીએ વ્લોગનો જરા. અને જો મિત્રો, આપણે ચંપલિયાનું એડ કરી નાખ્યું છે અને અહીં જો ઘર છે, તો ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા અહીં ભાઈ અગાસી ઉપર. આપણી અગાસી નહીં, બાકોડી ભાઈ આપણે કલેજો હાર્દિકની અગાસી ઉપર. જો આ સાઈડ કંઈક જો આવું હોય, અહીંયા મકાન ભાઈ બને છે નવા, તમને દેખાડી દીધા. બાકી જો આ સાઈડ ટ્રેક્ટર જાય છે. આ હે ભાઈ ગરમ પાણી કરવાનું, આ બધું સ્ટ્રક્ચર છે એનું. અને બાકી જો આ ચારે ગામનો થ્રી સિક્સટી વ્યૂ જોઈ લ્યો તમે ખાલી. બાકી વાતાવરણ કેવું મસ્ત લાગે, જોઈ લ્યો તમે ખાલી આનો વ્યૂ ચેક કરો તમે ખાલી વ્યૂ. બાકી આ સાઈડ જો વિપુલ બાપુનો અલ્ટો પડ્યો છે અને આ બધું ઝાડવા છે, બગીચો બોલે તો બગીચો. અને સિવિલરી ઓલી સાઈડ છે, આ સાઈડ કેવો મસ્ત વ્યૂ છે ને. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો તમને આ સાઈડ એક બંગલો દેખાડું. અને ભાઈ બાકોડી મોગલમાં છે ને એ લગભગ આ સાઈડ છે, આ સાઈડ મેં જોયું તો I think હું પણ ગયો હતો બહુ પેલા ભાઈ, સ્થાપના થતી ને ત્યાં ગયો હતો. ચલો હવે કઈ. સો ફાઇનલી મિત્રને આપણે હવે શિવલેરીથી નાસ્તો બાસ્તો કરીને જઈએ અહીં ઘેર. આપણી સાથે ભાઈ નીતિન અને અભય બાપુ. અભય બાપુ, એક્સપિરિયન્સ જણાવો, આજના દિનનો એક્સપિરિયન્સ જણાવો, કેવો રહ્યો તમારો દી?
સારો રહ્યો આજનો દિવસ, મજા આવી ગઈ.
મજા આવી?
ફૂલ ફૂલ.
તો આપણે વાતો કરી લે દાદા, આપણે મૂકી જાઉં ભાઈ ઘેર. તો ચાલો હવે આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજા ને નવો બ્લોગ સાથે. રામ રામ તારે જય શ્રી જય દ્વારકાધીશ.